નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. દેવગઢ બારિયા ખાતે નવીન નીલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દેવગઢ બારિયામાં નવીન નીલ હોસ્પિટલનું ઉદ્ઘાટન. શહેરના ટાવર નજીક ગાયત્રી પરિવાર ટ્રસ્ટના સંચાલનમાં શરૂ કરાયેલી નવીન ખાનગી નીલ હોસ્પિટલનું ઉદ્ઘાટન રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે થયું. આ પ્રસંગે મહારાજ અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા પણ ઉપસ્થિત રહ્યા હતા. નવીન બનેલી આ હોસ્પિટલમાં સ્ત્રીરોગ નિષ્ણાંત, બાળરોગ નિષ્ણાંત, ફિઝિશિયન, સર્જન અને ઓર્થોપેડિક સહિતના તબીબી વિભાગોની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. હોસ્પિટલ સુવિધાસભર છે અને તે વિસ્તારમાં આરોગ્ય સેવાઓ માટે મહત્વપૂર્ણ સંસ્થાન બની રહેશે. ઉદ્ઘાટન સમારોહમાં રાજ્યકક્ષાના મંત્રી અને રાજવી પરિવારના સભ્યો ઉપરાંત નગર અને તાલુક તાલુકાના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવી હોસ્પિટલની શરૂઆત સાથે આ વિસ્તારમાં આરોગ્ય સેવાઓ વધુ અસરકારક અને સુલભ બને તેવી આશા વ્યક્ત કરાઈ હતી.